હેલો બાળકો, Tim Tim kid's ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જોડકણા વિશે શીખીશું. પ્રાણીઓ અને પક્ષીઓના અલગ અલગ જોડકણા જોઈશું. કાળો ને કદરૂપો છે, લુચ્ચી એની જાત છે, કા કા બોલે છે, બોલો ભાઈ કોણ છે? આ તો પેલા કાગડા ભાઈ. ખૂબ જાડો મોટો છે, સુપડા જેવા કાન છે, ટૂંકી ટુકડી પૂંછડી છે, બોલો ભાઈ કોણ છે? આ તો પેલા હાથી ભાઈ. ધોળું ધોળું પ્રાણી છે, ગાજર તેને ભાવે છે, લાંબા લાંબા કાન છે, બોલો ભાઈ કોણ છે? આ તો પેલા સસલા ભાઈ. પાણીમાં એ રહે છે, પાણી બહાર મરે છે, રંગબેરંગી જાત છે, બોલો ભાઈ કોણ છે? આ તો પેલા મછલી બાઈ. સફેદ સફેદ પક્ષી છે, માછલી એ તો ખાય છે, લાંબા લાંબા પગ છે, બોલો ભાઈ કોણ છે? આ તો પેલા બગલા ભાઈ. ખૂબ કાળી જાડી છે, સાથે નાની પાડી છે, પાણી તેને ગમે છે, ભે ભે બોલે છે, બોલો ભાઈ કોણ છે? આ તો પેલા ભેંસબાઈ. ટોળામાં એ રહે છે, દૂધ એ તો આપે છે, માથે તેની શિંગડા છે, બે બે બોલે છે, બોલો ભાઈ કોણ છે? આ તો પેલા બકરીબાઈ. ખૂબ ઊંચું પ્રાણી છે, લાંબી લાંબી ડોક છે, જંગલમાં એ રહે છે, બોલો ભાઈ કોણ છે? આ તો પેલા જીરાફભાઈ. સવારીમાં ચાલું છું, ચણા મને ભાવે છે, દોડવામાં હું હોશિયાર છું, બોલો ભાઈ કોણ છું? આ તો પેલા ઘોડાભાઈ.
લીલા રંગનું પક્ષી છું, વાંકી મારી ચાંચ છે, મીઠું મીઠું બોલું છું, મરચું મને ભાવે છે, બોલો ભાઈ કોણ છું? આ તો પેલા પોપટભાઈ. રંગબેરંગી પીંછા છે, ભારતનું રાષ્ટ્રીય પક્ષી છું, સરસ્વતીનું વાહન છું, સુંદરતાનો સાગર છું, બોલો ભાઈ કોણ છું? આ તો પેલા મોરભાઈ. ટોળામાં હું રહું છું, ઘૂ ઘૂ બોલું છું, શાંતિનું હું પ્રતીક છું, બોલો ભાઈ કોણ છું? આ તો પેલા કબૂતરભાઈ. જનતાની હું માતા છું, દૂધનો ભંડાર છું, વાછરડું મારું બચ્ચું છે, ભોળી મારી જાત છે, બોલો ભાઈ કોણ છું? આ તો પેલા ગાય બેન. શેરીમાં ફરનારું છું, ઘરની ચોકી કરું છું, ભોં ભોં બોલું છું, સૌથી વફાદાર છું, બોલો ભાઈ કોણ છું? આ તો પેલા કૂતરા ભાઈ. દૂધ મને ભાવે છે, મ્યાઉ મ્યાઉ બોલું છું, વાઘની હું માસી છું, બોલો ભાઈ કોણ છું? આ તો પેલા બિલ્લી બેન. દરમાં હું રહું છું, સૌના કપડાં કાપું છું, ચૂ ચૂ બોલું છું, બોલો ભાઈ કોણ છું? આ તો પેલા ઉંદરભાઈ. રણનો હું રાજા છું, અંગો મારા વાંકા છે, સવારીમાં ચાલું છું, બોલો ભાઈ કોણ છું? આ તો પેલા ઊંટ ભાઈ. દોસ્તો, વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.